રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે છ જેવો ને આપણે છ વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે ટાઈમ જ નહોતો મળ્યો બ્લોગ બનાવવાનો. કપાસ વીણતા હતા ને દાડી હતા કપાસમાં, એટલે ટાઈમ મળ્યો નહોતો. અત્યારે જો ચાલુ કર્યો છે. અત્યારનું વાતાવરણ જો આવું છે કંઈક. હવે જો સુરત દાદા આથમવાની તૈયારીમાં છે, ત્યારે ઠેઠ આપણે બ્લોક ચાલુ કર્યો. આપણે જો અત્યારે આવ્યા હતા સામેની વાડે, આ રોજ આવી જાય છે તે જોવા આવ્યા હતા. સિંધુ કીધું એ કઈ આ બાજુ પાડ્યું નહીં ને. જો આ રોજ ના ગણ કાયમ રોજ આવી જાય. બધા હગડ હગડ કરી નાખે. જો આ બાજુ છે જાહેર. આપણે જો અત્યારે જાહેરના બે પૂરા વાર લીધા છે. બે પૂરા લઈ જવાના છે ઘીરે. એક ભારી તો ખડની લઈ ગયા છે. મેં કીધું હારે હારે વાઢી લો ઉપાધિની. સવારે પછી શું દાડી આવે ને તો નીણ નાખવા થાય સવારમાં. તો હાલો જઈ ઘરે અને બિના રહીજો બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે સાત અને અંધારું જેવું થઈ ગયું છે. અમારા બંસુ બેન હજી જો લારું આવ્યું છે ને ટ્રેક્ટર ગામમાંથી, તો માથે ને માથે રમે.
સવારે ઉઠીને આ હે ને ભણું ભણું રમી.
શું રમે?
ભણું ભણું.
શું ભણવું? ભણવું
લેસન થઈ જાય ને રમી જાય.
ભણવાનું. આ ઓલો હંચાનો બાકડો લાયા હે તો અહીંયા માંથી રમે.
ખાવાનો ટાઈમ થયો હે એટલે હું ખાઉં.
ખાવાનો ટાઈમ જ થઈ ગયો.
મારે થઈ જ જાય હાંજે.
હમ
ખાલી એક તીખી વેફર ગ્રેન થઈ.
લા લારું આવ્યું એટલે લારામાં લારામાં રમવાનું.
હલો, આવું હે ઉપર. હા, સવારે હો તો સવારે ઉઠીને હે ને કસરત કરીને હે ને બસ મોડું ધોઈને ચા પીને આવી જવાનું.
હમ હમ એ હું નાસ્તા ટાઈમ થઈ ગયો.
હા,
ક્રેન્ચી વેફર.
આમાં બહુ જ ગયા. એક દી હું બે ખાઈ ગઈ તો પપ્પા તમને ખબર ને, હું એક દી બે ખાઈ ગઈ.
હમ હાલો, એ લારામ રમે છે. આપણે જવાનું છે અત્યારે ચોકડીએ પાઉંભાજી લેવા. હાલો, જો ટાઈમ થયો છે અત્યારે આઠ જેવું અને આપણે કાલનો બ્લોગ પૂરો કરવાનો છે. આજ છે બીજો દિવસ. કાલે આપણે છ વાગે બ્લોગ બનાવ્યો હતો થોડોક, એટલે પૂરો થયો નહોતો, તો આજ થોડોક બનાવી નાખી તો થઈ જાય કે પૂરો. તો સવાર સવારમાં આવું કંઈક વાતાવરણ છે આજ. બંસુબેન જો વહી ગયા પડામાં અને આપણે જવાનું છે અત્યારે કપા વીણવા. તો હાલો જઈ કપા વીણવા. દાડી આયા છે બે ત્રણ, જો આમ છેટ વીણે. અમારા બંસુબેન આ બાજુ રમે. ક્યાં હતો?
હમ.
પડામ ગયો તો.
રમતી.
હમ. હાલો, જો આજ તો ડોબાની નીણ નાખી દીધી છે. આલ બાજુ જો આવો કપા ઉગડી ગયો છે. તો વરસાદ આવશે તો બધો ઉગડશે. પાછો વરસાદ આવશે. જો આપણે કપા વીણતા હતા, કપા વીણતા વીણતા આવ્યા છે અત્યારે ડોબાને પાણી પાવા ભેંસુને. ટાઈમ થયો છે અત્યારે દસ જેવો. તો પેલા કીધું પાણી પાઈ આવી. સવારે જો સાહેબ તો નાખી ગયા હતા, પાણી એવું દેખાડી આવી જો પીવે તો. અત્યારમાં જો કે પીવે તો નહીં, કે થોડું થોડું દેખાડી દે. હાલો પાણી પાઈ દે. જો અહીંયા ડોલ ભરી છે, આમ પાડી બાંધીને બતાવી આવી પીવે તો. જો અહીંયા શેઠે બાંધે. જે જો અમારા બંસુબેન પાછા ચડી ગયા લારા માથે, બાકડામાં ચડીને ઠેઠ બેઠા. ત્યાં ઠેઠ શું કરે?
કઈ નહીં, મજા આમાં મજા આવે.
તે હેઠું રંબાય ને. શું મજા આવે?
તમે કે ઉતરી ગયો.
હમ
જ્યુસ પીવું છે?
હમ હમ
ખાવું હે?
હું પાણી એ હું તોડીએ જામફળ. હા
આમાં હે ને જંજીરા નો આવે ખાટા મીઠા, આ એ રાખ્યું ને બીજું પાણી નાખ્યું,
હા હમ
બની ગયા આપણે સોયા.
હમ તો હાલો, આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરવાનો છે. તો બધાને જય માતાજી.